નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રામ રાખે એને કોણ ચાખે? ભયંકર વાવાઝોડામાં 4 માસનું બાળક ઘોડિયા સહિત ઉડી ગયું, પછી શું થયું જુઓ અહેવાલ. અમેરિકામાં એક ચમત્કારિક ઘટના જોવા મળી છે, જ્યાં ભયંકર વાવાઝોડાએ 4 વર્ષના માસૂમ બાળકને છીનવી લીધું, પરંતુ તે માસૂમ બાળકને કંઈ થયું નહીં. કહેવાય છે કે રામ રાખે તેને કોણ ચાખે. આ કહેવત ફરી એકવાર અમેરિકામાં સાચી પડી છે. અહીં એવો ચમત્કાર થયો જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. હકીકતમાં ટેનેસીમાં આવેલા ભયંકર વાવાઝોડા દરમિયાન 4 મહિનાનું બાળક, જે તેના પારણા સાથે ઉડી ગયું હતું, તે ચમત્કારિક રીતે બચી ગયો, જેણે દરેકને આશ્ચર્યચકિત કરી દીધા. એબીસીના અહેવાલ મુજબ તોફાનમાંથી ચમત્કારિક બચાવ થઈ ગયેલા 4 મહિનાના બાળકની માતા સિડની મુરેએ જણાવ્યું હતું કે શનિવારે એક જીવલેણ ટોર્નેડોએ તેમના ઘરનો નાશ કર્યો હતો. આ દરમિયાન ઘરની છત ઉડી ગઈ હતી અને તેમના બાળકનું પારણું પણ ઉડી ગયું હતું. જોરદાર તોફાન દરમિયાન બાળક સાથે ઉડી ગયેલું પારણું ઉખડી ગયેલા ઝાડ પર અટવાઈ ગયું. તે દરમિયાન ભારે વરસાદ પણ પડી રહ્યો હતો. રિપોર્ટ અનુસાર મૂરે ગુડ મોર્નિંગ અમેરિકાને કહ્યું કે વાવાઝોડું એટલું જોરદાર હતું કે બધું જ ઉડી ગયું. અમને પોતાને અને અમારા મોટા બાળકને સંભાળવામાં મુશ્કેલી પડી રહી હતી. આ સમય દરમિયાન નાનું બાળક પારણામાં સૂઈને રમી રહ્યું હતું, પરંતુ અમને કલ્પના નહોતી કે આ વાવાઝોડું બાળકને પારણાની સાથે લઈ જશે, પરંતુ આંખના પલકારામાં એવું જ થયું. અમે કંઈ સમજીએ તે પહેલાં અમારું નાનું બાળક અમારી નજર સામે ગાયબ થઈ ગયું. આ પછી તેના પિતા તેને બચાવવા દોડ્યા. તે દરમિયાન મૂરે તેના મોટા પુત્રને પકડી લીધો. જો કે અમારું નાનું બાળક ગુમ થઈ ગયું હતું, જે પછી અમે તેને તેના પારણા સાથે એક ઝાડ પરથી શોધી કાઢ્યો. આ દ્રશ્ય જોઈને અમને લાગ્યું કે અમે બાળકને જીવતો જોઈ શકશું નહીં, પરંતુ ભગવાનની દયાથી અમને તે જીવતો મળ્યો. મુરેએ કહ્યું કે તેણીને એવું લાગ્યું જાણે તે કોઈ મૂવી જોઈ રહી હોય, જ્યારે તેણીએ તેના નાના બાળકને ટોર્નેડો દ્વારા વહી જતા જોયા. મુરેએ જણાવ્યું કે આ વાવાઝોડામાં તેમનું ઘર સંપૂર્ણપણે નાશ પામ્યું હતું. તેમની તમામ આવશ્યક વસ્તુઓનો નાશ થયો છે. તેથી મૂરની બહેન દ્વારા શરૂ કરાયેલ ગો ફાઉન્ડ મી એકાઉન્ટમાં અત્યાર સુધીમાં મદદ કરવા માટે $50,000 કરતાં વધુ રકમ એકત્ર કરવામાં આવી છે, જેના માટે મુરેએ કહ્યું કે તે ખૂબ જ આભારી છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390.
લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.